બિલકુલ, એક તરફ અત્યારે આપણે ચર્ચાઓ કરી રહ્યા છીએ કોના પત્તા કપાયા, કોનું નામ ને આ તમામની વચ્ચે હવે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. શપથવિધિ કાર્યક્રમની અંદર એક બાદ એક મહેમાનો પહોંચી રહ્યા છે કે જ્યાં રાઘવજી પટેલ, નૌતમ સ્વામી સહિતના એ તમામ સંતો, મહંતો અને રાજકીય નેતાઓ ત્યાં પહોંચી રહ્યા છે. શું કઈ કહ્યું એ તમામે, સાંભળો એ પણ.
ચહેરાઓ, મોટાભાગના ચહેરાઓ નવા છે પાછા.
દાદાના નેતૃત્વ હેઠળ જે નવા મંત્રીમંડળની રચના થઈ રહી છે એ મંત્રીમંડળ ખૂબ જ સારું છે. નવા ચહેરાઓ ખૂબ સારું કામ કરશે અને ભારતીય જનતા પાર્ટીથી પ્રજાની જે અપેક્ષા છે એ અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં આ લોકો સફળ થશે એવી મારી માન્યતા છે.
કૃષિ મંત્રી તરીકેનો તમારો જે કાર્યભાર અને ત્યારબાદ હવે તમે શું અપેક્ષા રાખો છો, કઈ રીતે અપેક્ષા રાખો છો? તમે ખેડૂતો સાથે વર્ષોથી તમે જોડાયેલા પણ છો.
ખેડૂતો સાથેના મારા નાતાના કારણે તો મને કૃષિમંત્રી બનાવ્યો હતો અને કૃષિમંત્રી તરીકે મેં મારાથી થઈ શકે એટલી ખેડૂતલક્ષી કામગીરી કરી. હવે જે નવા આવશે એ પણ પોતાની ભૂમિકા યોગ્ય રીતે નિભાવશે અને અમારા નેતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ ખેડૂતોના હમદર્દી છે, એટલે એઓના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ રાજ્યના ખેડૂતોને ક્યાંય અન્યાય નહીં થાય તેવું મારું માનવું છે. અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી તો ખેડૂતોની આવક ડબલ કરવાના સંકલ્પ સાથે જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે કેન્દ્રની અને રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકારો ખેડૂતોના ઉત્કર્ષ માટે શક્ય એટલું કામ કરશે એવું મારું માનવું છે.
રાઘવજીભાઈનો રોલ શું હશે હવે?
રાઘવજીભાઈનો રોલ પાર્ટીના એક સનિષ્ઠ કાર્યકર તરીકેનો છે.
ખૂબ ખૂબ સરસ રીતે બેલેન્સ, જ્ઞાતિ વિસ્તાર સાચવીને નવું મંત્રીમંડળની રચના થઈ છે. એના જગદીશ વિશ્વકર્મા અને અભિનંદન આપું છું અને અમારી શીર્ષ નેતૃત્વને પણ અભિનંદન આપું છું, દિલ્હીના નેતાઓને પણ. ખૂબ ખૂબ સરસ રીતે બેલેન્સ, જ્ઞાતિ વિસ્તાર સાચવીને નવું મંત્રીમંડળની રચના થઈ છે. એના માટે હું જગદીશ વિશ્વકર્મા અને ભૂપેન્દ્રભાઈને અભિનંદન આપું છું અને અમારી શીર્ષ નેતૃત્વને પણ અભિનંદન આપું છું, દિલ્હીના નેતાઓને પણ.
અમે ભારતીય જનતા પાર્ટીની સાથે હિન્દુત્વથી વરેલા છીએ. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારનું રિફોર્મેશન થઈ રહ્યું છે, એનો અમને બહુ હૃદયથી આનંદ છે. પ્રજાલક્ષી કામો થશે અને નવા યુવાનોને તક પણ મળશે એવું લાગી રહ્યું. ભગવાનને પ્રાર્થના કરું કે હિન્દુત્વનો સંદેશ નવા રિફોર્મિંગથી વધારે મજબૂત બને.
બિલકુલ, તો વધુ એક મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ભૂપેન્દ્ર દાદાની સરકારમાં સૌરાષ્ટ્ર અને કચ્છનો દબદબો જોવા મળી રહ્યો છે. ભૂપેન્દ્ર પટેલની 2.0 સરકારના મંત્રીમંડળના વિસ્તરણમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી 9 ધારાસભ્યોનો મંત્રી તરીકે સમાવેશ કરાયો છે. મધ્ય ગુજરાતના 6 ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન અપાયું છે. દક્ષિણ ગુજરાતના 5 ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. જો કે ઉત્તર ગુજરાતમાંથી 4 ધારાસભ્યોને મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની 2.0 સરકારની અંદર મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં સૌરાષ્ટ્ર અને કચ્છનો દબદબો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છ મળીને કુલ 9 જેટલા ધારાસભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં જે પ્રમાણે રાજ્ય સરકારના પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કહ્યું કે જગદીશ વિશ્વકર્માએ અને સાથે જ મુખ્યમંત્રીએ મળી જે નવા મંત્રીઓની યાદી તૈયારી કરી છે, જ્ઞાતિગત સમીકરણો નક્કી કરવામાં આવ્યા છે, યુવા ચહેરાઓને ધ્યાને લેવામાં આવ્યા છે. તમામે જ્ઞાતિગત સમીકરણો, યુવા ચહેરાઓ અને સાથે જ આવનારા સમયમાં આવનારી તમામે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને વિધાનસભાની 2027ની ચૂંટણી પહેલા આ મંત્રીમંડળ એ સૌથી મહત્વનું છે, કેમ કે તમામ જ્ઞાતિગત સમીકરણો આધારે, તમામ નીતિ નિયમોના આધારે નક્કી કરાયેલું આ એ મંત્રીમંડળ છે, જેમાં દક્ષિણ ગુજરાતના 5 ધારાસભ્યો, ઉત્તર ગુજરાતના 4 ધારાસભ્યોને આ મંત્રીમંડળની અંદર સમાવવામાં આવ્યા છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાત મળીને 9, સૌરાષ્ટ્ર અને કચ્છ મળીને 9. આ 18 મંત્રીઓએ ઉત્તર ગુજરાતના, દક્ષિણ ગુજરાતના, સૌરાષ્ટ્રના છે અને સાથે જ મધ્ય ગુજરાતને પણ સ્થાન આપવામાં આવ્યું છે. સાથે સાથે સંગઠનની અંદર પણ આ તમામનો સમાવેશ જે છે તે કરવામાં આવ્યો છે. એક બાદ એક તમામે જ્ઞાતિગત સમીકરણોના આધારે હાલ આ તમામ મંત્રીઓના નામ પણ છે. શૈલેષ ત્રિવેદી વરિષ્ઠ પત્રકાર અને ન્યૂઝરૂમ ગુજરાતના બ્યુરો ચીફ દક્ષિણ ગુજરાતના જોડાયેલા છે. શૈલેષભાઈ, જ્ઞાતિગત સમીકરણ અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, આ તમામની સાથે સાથે સૌરાષ્ટ્રની અંદરથી મહત્વપૂર્ણ સ્થાન 9 ધારાસભ્યોને સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી આપવામાં આવ્યું છે. સાથે જ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તમામે વિસ્તારો આવરી લેવામાં આવ્યા છે. જમ્બો મંત્રીમંડળની અંદર તમામ તૈયારીઓ અત્યારથી કરી છે કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોઈ પણ જગ્યાએ ક્યાંય કાચું ન કપાય.
ચોક્કસપણે અગાઉ આપ જોડાયા એ પહેલા અમે ચર્ચા એ જ કરતા હતા કે ભાજપ એ 365 દિવસ નહીં પરંતુ 24/7 ઇલેક્શન મોડમાં જ હોય છે અને ભાજપના ઇલેક્શન મોડની તૈયારી એ હદની હોય છે કે જે ઘણી વખત એ લેવાતા નિર્ણય આપણને આપણા સમજમાં નથી આવતા, પણ 2, 4, 6, 8 મહિના, ઘણી વખત એક એક વર્ષ પછી ખબર પડે કે આ નિર્ણય લેવા પાછળ.
હતો. આવું એક સંગઠનનો મોડ હોય છે અને એને લઈને જ અત્યારે ધ્યાનમાં અત્યારે તમે જોઈ શકો છો કે જે નવા ચહેરાઓ, નવી વાત, નવા મુદ્દાઓ આવ્યા છે. રીવાબા જાડેજા એવું નામ, એવો મુદ્દો છે કે જે કોઈને પણ કલ્પના ન હતી, પરંતુ સૌરાષ્ટ્રમાંથી ક્ષત્રિય સમાજમાંથી જે રીતે એક નવું નેતૃત્વ ભાજપે ઊભો કરવાનો પ્રયાસ કર્યો છે એ મુદ્દાને અત્યારે આપણે ધ્યાનમાં રાખવો પડે અને ભવિષ્યમાં જામનગર વિસ્તારને માંથી ભાજપ પોતાનું વર્ચસ્વ યથાવત રાખવા માટેનો પણ આ એક પ્રયાસ છે. અર્જુન મોઢવાડિયા કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા ત્યાર પછી સતત ભાજપની સાથે રહ્યા, એ એમનો એક ફાયદો થયો, પરંતુ એક લાંબા ગાળાનો એક લોંગ સ્કેલમાં વિચાર કરો તો જે વર્ચસ્વ પોરબંદર અને રાજકોટની બોર્ડરના વિસ્તારો છે, બરડો સહિત જયેશ રાદડિયાનું છે, એની સામે એક નવો ચહેરો, નવું નેતૃત્વ અત્યારે ભાજપે ઊભું કર્યું છે ને એનું નામ છે અર્જુન મોઢવાડિયા. પાટીદારનો મુદ્દો અલગ છે, ખોડલધામ મુદ્દો અલગ છે, ત્યાંનું સહકારનું રાજકારણ અલગ છે, પરંતુ ભાજપે પોતાની એક ઓળખ ઊભી કરી છે અર્જુન મોઢવાડિયાના નામથી. તમે આમ પણ જુઓ, મનસુખ માંડવિયા પોરબંદરથી એમપી એટલે કે સાંસદ બન્યા, ચૂંટણી લડ્યા અને જીત્યા. મનસુખ માંડવિયા મૂળ ભાવનગરના છે, ત્યાંથી ઉંચકીને ભાજપ ત્યાં લઈ આવ્યું, એક નવું નેતૃત્વ આ વિસ્તારને પૂરું પાડ્યું. આ વિસ્તારમાં કોઈ એક પરિવારનું, કોઈ એક વ્યક્તિનું નામ કે વર્ચસ્વ નથી એવું મનસુખ માંડવિયાના વિજય પછી સાબિત થયું. તેની સાથે સાથે હવે અર્જુન મોઢવાડિયાનું જે નેતૃત્વ ઊભું થયું એ પણ અગત્યનું છે. આ તમામ સમીકરણો કંઈક ને કંઈક જયેશ રાદડિયા સાઇડલાઇન થઈ રહ્યા છે છેલ્લા 5 વર્ષથી છે, છતાં આ ભાજપે નવા વિકલ્પો ઊભા કરી અને એક નવું નેતૃત્વ ઊભું કર્યું છે. એ એંગલથી વિચારીએ તો આગામી ચૂંટણીમાં પણ ભાજપને સફળતા મળશે. તો એનું કારણ શું હશે કે એનું કારણ એ હશે કે અત્યારથી તૈયારી કરીને એક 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 જગ્યાએ નાના નાના સ્ટેપ ભરીને ભાજપે પોતાનું જે વર્ચસ્વ છે, ઓળખ છે અથવા તો વિશ્વસનીયતા છે એ જાળવી રાખવાના જે નાના નાના પ્રયત્નો કર્યા છે એ પ્રયત્નો હવે મોટા પરિણામમાં ફેરવાશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।